હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મોજમાં હશો ને? મોજમાં જ રહેવાનું મિત્રો. તો સ્વાગત છે તમારા બધાયનો ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ The Gujarati Vlogમાં. ને આજે આપણે વાત કરવાના છે કે અત્યારના ખૂબ પ્રખ્યાત એવા ભોળાદ surapura dada કહેવાય છે, તો એમના થોડાક ઇતિહાસને આપણને મળ્યો છે. તો આજે આપણે થોડાક એમના ઇતિહાસ વિશે વાત કરવાની છે મિત્રો. તો આપણે કન્ટિન્યુ વીડિયો જોતા રહીશું અને લાઇક કરી નાખજો અને કોમેન્ટમાં જય surapura dada લખી નાખજો. તો મિત્રો, કહેવાય છે કે નવસો વર્ષ પહેલાં બેલડું બચાવવા પોતાનું બલિદાન આપનાર surapura dham ખાતે વીર તેજાજી દાદા તેમજ વીર રાજાજી દાદાની ખાંભીઓ આવેલી છે. surapura dada મંદિર ખાતે નાત જાતના ભેદભાવ વગર રાજ્યના ખૂણે ખૂણેથી આવી લોકો દર્શનનો લોહો લાહો લઈ રહ્યા છે. દર્શનથી દર્શનાર્થીઓનું દુઃખ દૂર થાય છે. આજે ત્યાં ત્યાંના ઇતિહાસ અને વર્તન વિશે વાત કરવા જઈ રહ્યા છીએ ત્યારે તેમના ઇતિહાસમાં ડોકિયું કરતા પહેલાં થોડી માહિતી જરૂરી છે. આજે ગામડે ગામડે પાળિયાઓ પથ્થરની ખાંભી રૂપે સૂર્યનારાયણની સન્મુખે ખોળાયેલા છે, તેને સુરાપુરા તરીકે ઓળખાય છે. સુરવીરનું જીવન અને મરણ બંને પ્રેરણાદાયી હોય રહ્યું છે. તેમણે ગૌ, બ્રાહ્મણ, નારીઓ અને ધર્મની રક્ષા માટે નાતજાત જોયા વગર, પોતાના સંતાન પરિવારની પરવાહ કર્યા વગર, જગતનો મોહની જગતના મોહ માયાની પળવારમાં ખત્મ કરીને પોતાના શીશ મહાદેવના શરણોમાં શરણો શરણે કરી દીધા હોય છે. એ આજે નવસો વર્ષ પછી પણ પોતાના મહાન કર્મથી જાગૃત થઈને પૂજાય છે. તેમના દેહ વંશ રહેલો છે. તે ખાંભીઓ આજે સુરાપુરા દાદાઓ કહેવાય છે. આજે જેની વાત કરવાની છે તે શૂરવીરની ખાંભી ભાલની ધરતીમાં આવેલા પીપળી વટામણ રોડ પર વોથલ નજીકના ને રોતલ નજીકના ભોળાદ મુકામે છે. આશરે નવસો વર્ષ પહેલાં એટલે કે અગિયારસોની આસપાસનો ઇતિહાસ છે. બારોટજીના ચોપડે પણ આ ખાંભીઓ ઉલ્લેખ જોવા મળે છે. રાજ્યથી નીકળીને ફરતા ફરતા આ હાલના ભોળાદની પાંચ કિલોમીટરના અંતરે આવેલા પીઠડિયા પણ નામના સ્થળે સ્થાયી થયેલો છે. આજે ત્યાં ટેકરા પર સૂર્યનારાયણનું મંદિર અને મંદિરને આગળ વીર રાજાજી અને વીર તેજાજી દાદાની ખાંભીઓ છે. વીર રાજાજી દાદાનો પરિચય મેળવીએ તો વિક્રમ વિક્રમસિંહ, શિવસિંહ અને માતા ગંગાબાના દીકરા અને ક્ષત્રિય કુળના ચૌહાણ રાજપૂત વીર રાજાજી અને વીર તેજાજી તે સમયે જ્યારે ચારણની દીકરી બેલડું લૂંટાણું હતું ત્યારે એ ચારણની દીકરીઓનું આખરું બચાવવા વારે આવ્યા ને સત્તર ને સત્યાવીસ ને સત્તરને વીંધ્યા, સત્તર નમાધરાઓને માર્યા, પણ પાછળથી ઘા થયો. પણ એક ક્ષત્રિય જ્યારે ધર્મના ધીંગાણે ચડે ત્યારે કહેવાય છે કે સાક્ષાત તેમાં મા ભવાની એનામાં ઉતરે છે. આમ શૂરવીર આમ શૂરવીર આમ શૂરવીર કર્યા પછી લડત રહી, પરંતુ છેલ્લે કોઈ વિધર્મી દ્વારા મદિરાના છાંટણ નાખવામાં આવ્યા અને માત્ર સત્યાવીસ વર્ષની ઉંમરે, નાની ઉંમરે પોતાના સંતાનોને ઘોડિયામાં મૂકીને પોતે પોતાના પ્રાણની આહુતિ આપી. પરમાત્મા પરમ પરમાત્મા કામે પોતે જીવી ગયા એ શૂરવીરની વાત છે. ત્યારબાદ વર્ષો વીતતા ગયા. બાર ગામથી ઘણા ચૌહાણ રાજપૂતો દાદાની ખાંભીઓના દર્શન કરવા આવતા. એ સમયે ખાંભી ભોળાદ ઉથલ ચેડ ઉપર હતી, પરંતુ જ્યારે ભોળાદ ચૌહાણને દાદાએ પ્રમાણ પૂર્યો ત્યારે દાદાની વ્યવસ્થિત જગ્યાએ સ્થાપિત કરવાનો નિર્ણય કરાયો અને વિક્રમ સંવત બે હજાર બોતેર ચૈત્ર સુદ પૂનમ તારીખ બાવીસ ચાર બે હજાર સોળને શુક્રવાર હનુમાન જયંતિના રોજ પુનઃ પ્રમાણ પ્રતિષ્ઠા કરીને ભોળાદની નાની બુહુ રોડ પર સ્થાપના કરવામાં આવી. આજે કળિયુગ અને વિજ્ઞાનના યુગમાં અઢળક પ્રમાણો આવીને દાદાએ પોતાની મોજૂદગી આપી છે. આજે પણ મોજૂદગી આજે પણ આપી છે એ સાબિત કરી બતાવ્યું છે. અને આજે પણ ગુજરાતના ખૂણે ખૂણેથી અઢારેય વર્ણના લોકો દર્શને આવે છે. અને આજે પણ દાદા કોઈનું કાંઈ પણ લીધા વગર, કોઈનું વહીવટ કર્યા વગર નિસ્વાર્થપણે દાનભા બાપુને નિમિત્ત બનાવીને લોકો લોક કલ્યાણનું કામ આજે કરી રહ્યા છે. એવું લાગે જાણે જીવતા સેવા કર્યા ઓરતા પૂરા થાય હોય એમ આજે દાદા પાળિયા થઈને સમાજને સાચા માર્ગે દોરી જાય છે અને તકલીફમાં મદદરૂપ થઈ જાય છે. આજે જે જે જગ્યાએ દાદા બિરાજમાન થયા છે એ જગ્યાએ ધામ બની ગયું છે. અન્ન ક્ષેત્રની સેવા કરવામાં આવે છે. એમાં એમાં કોઈ પણ કોઈ પણ કાગળ કાગળ પેન કે ચોપડા વગર કાગળ પેન કે ચોપડા વગર દાદા પોતે જ એનું સંચાલન કરી રહ્યા છે. સમાજના દીકરા દીકરા સમાજના દીકરા દીકરીઓ પણ દાદાની સેવામાં દાદાની સેવામાં અડેપણે હાજર થઈ જાય છે. ગામના પાદરે ઊભેલા એકને પાળિયાની વાતો કરવા બેસીને તો પુરાણોના પાના પણ ઓછા પડશે. માટે છેલ્લે એટલું જ કહી દઉં કે તમારા ગામના રહેલા પાળિયાઓનું સન્માન આપજો અને અમથા ખોદાણા એમની બલિદાન બહુ જ મોટા છે, માત્ર એનો ઇતિહાસ જાણવા નથી મળતો. તો મિત્રો, આ હતો આપણો ભોળા દાદા ભાલનો ઇતિહાસ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં હા જય સુરાપુરા દાદા ભોળાદ ભાલ લખી નાખજો. તો મળી એક ફરી વ્લોગ, નવા વ્લોગ સાથે અથવા નવા કોઈ ઇતિહાસ સાથે. ત્યાં સુધી બધાને બાપા સીતારામ, જય ભોળાદ.